નમસ્કાર મિત્રો, education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, કચ્છ vidhyasahayakbharti એકથી પાંચમાં પ્રથમ રાઉન્ડ જે પૂરો થઈ ગયો હતો અને જે રીતે આપણે તમને કહ્યું હતું કે ભાઈ એક બે દિવસની અંદર જ બીજો રાઉન્ડ જાહેર કરવામાં આવશે, તો બીજો રાઉન્ડ પણ ત્રીસ તારીખે સાંજે જાહેર થઈ ગયો હતો. અને અહીંયા જે પ્રથમ રાઉન્ડની અંદર જે ફાઇનલ મેરિટ યાદી જે આપવામાં આવી હતી અને પ્રથમ રાઉન્ડમાં એકથી લઈને ત્રણ હજાર સુધીના મેરિટ નંબરના ઉમેદવારોને જ બોલાવવામાં આવેલા હતા ગાંધીનગર. તો હવે આ બીજો રાઉન્ડ જે છે એ બીજા રાઉન્ડની અંદર ત્રણ હજાર એકથી લઈ અને ફાઇનલ યાદીમાં સમાવિષ્ટ તમામ ઉમેદવારોના કોલ લેટર જે છે એ ડિક્લેર કરવામાં આવ્યા છે. અને બીજી અને ત્રીજી બે તારીખમાં બે દિવસની અંદર તમામ ઉમેદવારોને ત્યાં ગાંધીનગર બોલાવવામાં આવ્યા છે અને એમની પ્રક્રિયા જે છે એ નિમણૂક હુકમ આપીને પૂરી કરવામાં આવવાની છે. તો આટલા બધા ઉમેદવારો એકસાથે બોલાવે છે એનો મતલબ એવો નથી બે દિવસમાં કે જેવી રીતે આપણે વાત કરેલી હતી અગાઉ કે જે ઉમેદવારો જે છે એ એસસી અને ઓબીસીના ઉમેદવારો જે છે જેઓ બિન અનામતને પાત્રતા ધરાવતા નથી એવા ઉમેદવારોને કોલ લેટર ઇસ્યુ કરવામાં આવ્યા નથી. એટલે જે પણ મેરિટ ત્રણ હજારે અટકેલું હતું ત્યાંથી આગળ જે છે એ મેરિટમાં જે પણ લોકો ઓપનના દાવેદાર હશે એ તમામ લોકોના કોલ લેટર નીકળ્યા છે, એસટીવાળાના નીકળ્યા છે, ઈડબ્લ્યુએસવાળાના નીકળ્યા છે. એસસી અને ઓબીસીના બિન અનામતની પાત્રતા ન ધરાવતા હોય એવા ઉમેદવારોના કોલ લેટર નીકળ્યા નથી, જેની ખાસ નોંધ લેવાની છે. અને બે દિવસની અંદર જે છે બીજી અને ત્રીજી બે દિવસ જે છે બોલાવવામાં આવેલા છે. હવે આપણે અહીંયા ચર્ચા કરીએ થોડી કે પ્રથમ રાઉન્ડમાં કેટલા ઉમેદવાર હતા અને બીજા રાઉન્ડ માટે કેટલા ઉમેદવારો છે. અહીંયા તમે કેટેગરી વાઇઝ જોઈ શકો છો કે ઓપનની અંદર પ્રથમ રાઉન્ડમાં એકસો ને ચોવીસ ઉમેદવાર હતા. હવે બાકી રહેલા જે બીજા રાઉન્ડ માટે ઉમેદવારો જે છે એ બાવીસ છે. ત્યારબાદ એસસીમાં પાંચસો ને નવ સુધીના ઉમેદવારો હતા અને બાકી રહેલા ઉમેદવારો જે છે એ સાતસો ને ત્રીસ ઉમેદવારો હતા. એસટીમાં પ્રથમ રાઉન્ડમાં છ ઉમેદવારો જ આવેલા હતા અને બાકી જે છે એ બસો ને એંસી ઉમેદવારો બાકી રહી ગયેલા હતા. એસસીબીસીની વાત કરીએ તો ઓગણીસો ને ઇઠ્યોતેર ઉમેદવારો પ્રથમ રાઉન્ડની અંદર જ આવી આવી ગયા છે, બાકી જે છે સોળસો ને એકસઠ હતા. ઈડબ્લ્યુએસમાં ત્રણસો ને ત્યાંસી હતા પ્રથમ રાઉન્ડમાં, બાકી જે છે એકસો ને બેતાલીસ હતા. એમ કરીને પ્રથમ રાઉન્ડમાં ટોટલ ત્રણ હજાર ઉમેદવારો હતા અને બે હજાર આઠસો પાંત્રીસ ઉમેદવારો જે છે એ બાકી હતા. તો તમામ અઠ્યાવીસો ને પાંત્રીસ ઉમેદવારો જે છે આ તમામના કોલ લેટર નીકળ્યા નથી, ભલે બાકી હતા પણ એ તમને ખબર જ છે કે અહીંયા એસસીમાં સાતસો ત્રીસ અને એસસીબીસીમાં સોળસો એકસઠ બતાવે છે. તો આ તમામના કોલ લેટર નથી નીકળ્યા, એમાંથી અમુકના જ કોલ લેટર નીકળ્યા છે જે ઓપન માટે દાવેદાર હોય. એવી જ રીતે એસસીમાં પ્રથમ રાઉન્ડમાં ભલે પાંચસો ને નવ સુધીના ઉમેદવારો હતા, પણ એમાં ચારસો નવ્વાણું ઉમેદવારો જ લાગ્યા છે, બાકીના દસ ઉમેદવારો નહોતા લાગ્યા. એવી રીતે એસસીબીસીમાં પણ ઓગણીસો ને ઇઠ્ઠોતેર સુધીના ભલે કોલ લેટર ઇસ્યુ થયા ઉમેદવારો હતા, પણ એ જે મેરિટ જે છે એની અંદર બધા ઉમેદવારો જે છે એ લાગ્યા નહોતા. એટલે અઠ્યાવીસો ને પાંત્રીસ ઉમેદવારો જે બાકી હતા એમાંથી કેટલા ઉમેદવારોને કોલ લેટર નીકળ્યા છે અને સામે કેટલી જગ્યાઓ છે એની આપણે વાત કરી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો કે ઓપનમાં ફક્ત બાવીસ ઉમેદવારો જ છે અને સામે સીટો જે છે, જગ્યાઓ કહીએ છીએ આપણે, અગિયારસો ને અઠ્યાવીસ જગ્યાઓ છે. એસસીમાં આ જે કોલ કોલ લેટરની આપણે વાત કરી છે, તો જે આપણે સાતસો ને ત્રીસ લોકો ગણાય એમાંથી લગભગ આશરે એકસો ને ત્રીસ જેવા લોકોના જ કોલ લેટર નીકળેલા છે અને સામે જે છે એક પણ સીટ નથી. પણ આ જે પણ એસસીના એકસો ત્રીસ જેવા કોલ લેટર છે એ બધા ઓપન માટેના દાવેદાર છે, એટલે એ લોકો અહીંયા ઓપનની સીટ જે છે એ લઈ શકશે. એસટી કેટેગરીની વાત કરીએ તો બસો ને એંસી કોલ લેટર નીકળ્યા છે અને સામે એકસો ને પંચાણું એમની જગ્યા છે. હવે અહીંયા બસો એંસી ભલે કોલ લેટર નીકળેલા રહ્યા, પણ એ મોટાભાગના ઉમેદવારો સામાન્ય ભરતીમાં લઈ લીધેલું છે, એટલે આ બધી જગ્યાઓ જે છે એકસો પંચાણું એ પણ જે છે પૂરી ભરાવાની નથી. ત્યારબાદ ઓબીસીની વાત કરીએ તો ઓબીસીની અંદર સોળસો એકસઠ ઉમેદવારો બીજા રાઉન્ડમાં તો છે ખરા, પણ એમાંથી આશરે બસો ને સિત્તેર જેટલા ઉમેદવારોના કોલ લેટર નીકળેલા છે કે જે જનરલની એટલે કે ઓપનની લાયકાત ધરાવે છે અને સામે જ સીટો કેટેગરીમાં નથી, પણ આ જે બિન અનામતમાં આ લોકો બસો સિત્તેરમાંથી એ લોકો લઈ શકશે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો ને બેતાલીસ કેન્ડિડેટ, એકસો ને બેતાલીસ જે છે એ કોલ લેટરો નીકળેલા છે, બસો બસો ને છત્રીસ જગ્યાઓ છે, એટલે અહીંયા તો કોઈ પ્રશ્ન એવો છે જ નહીં કે ઘણી બધી સીટો જે છે ખાલી રહેવાની છે ઓપનમાં લઈને એ રીતે કરે તો પણ. તો ટોટલ આપણે જોઈએ તો બે દિવસમાં આઠસો ને ચુમ્માલીસ જેટલા કોલ લેટર નીકાળવામાં આવેલા છે અને એવી રીતે બે દિવસમાં ત્યાં બોલાવવામાં આવશે. અને ટોટલ જોવા જઈએ તો પંદરસો ને ઓગણસાઠ જગ્યાઓ ખાલી છે અને આઠસો ચુમ્માલીસ જેવા કોલ લેટર, એટલે એ પ્રમાણે જગ્યાઓના પ્રમાણમાં જે કોલ લેટર જે છે એ ઓછા છે અને પાછા એ પણ સામાન્ય ભરતીમાં બધાએ લઈ લીધેલું છે, એટલે જગ્યાઓ છે પુષ્કળ પ્રમાણમાં ખાલી રહેવાની છે. તો એના કારણે ઉમેદવારો જે છે બીજા કેટેગરીમાં ખાલી એસસી અને ઓબીસી આ બંને ઉમેદવારો જે છે એમને જ આ જે ઓપનના ક્રાઇટેરિયાવાળી જે છે એ તકલીફ છે. તો આ બે દિવસે રાઉન્ડ ચાલશે અને તમામ અપડેટ જે રહી આપણી ચેનલ ઉપર તમને મળતી રહેવાની છે. અને હવે વાત કરીએ કે આ શાળા પસંદગી, સ્થળ પસંદગી ક્યારે આવશે કચ્છ સ્પેશિયલ ભરતી એકથી પાંચની, તો આ ભરતી જે રહી એ ઝડપથી હવે પૂર્ણ કરવાની છે. એટલા માટે જેવી રીતે આપણે તમે અગાઉથી મેં પહેલાં કહેલું જ છે કે દસ સપ્ટેમ્બર આસપાસ તમારી જે છે શાળા પસંદગી, સ્થળ પસંદગી થઈ જશે. તો એવી રીતે અત્યારે પણ આપણે કહીએ છીએ કે જે તમારી શાળા પસંદગી જે રહી, સ્થળ પસંદગી, જેવી રીતે હવે આ ત્રીજી તારીખે તો બધું પૂરું થઈ જશે, એમાં ચોખ્ખો આંકડો ખબર પડી જશે કેટલી જગ્યાઓ ભરાઈ શું છે. હવે આની અંદર એવું થશે કે ભલે ટોટલ પચીસો જગ્યાઓ આપેલી હતી, પણ જેટલી જગ્યાઓ ભરાઈ છે એટલી જ સામે શાળાઓનું લિસ્ટ બનશે અને ફર્સ્ટ પ્રાયોરિટી ધરાવતી શાળાઓ, કે જેવી રીતે સામાન્ય ભરતીમાં થયું હતું કે શૂન્ય શિક્ષકવાળી શાળા, એક શિક્ષકવાળી શાળા, એટલે કે વધારે ઘટ ધરાવતી શાળાઓ, જેટલા ઉમેદવારો હોય છે એટલી જ જગ્યાઓ બતાવવી, એવો ભરતીમાં આવો નિયમ હવે હોય છે. અને જે પરિપત્ર જે સ્થળ પસંદગી માટેનો સામાન્યમાં થયો હતો એ પ્રકારેનો આની અંદર પણ થશે અને એટલી જ જગ્યાઓ જે છે એ સામે બતાવવામાં આવશે. એટલે કે પચીસો સ્કૂલો તમને નહીં બતાવે, પચીસો જગ્યા નહીં બતાવે, જેટલા ઉમેદવારો હશે એટલી જ જગ્યાઓ બતાવવામાં આવશે. તો શાળા પસંદગી કરતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર હોય છે. થોડું ઘણું અમુક વસ્તુ દૂર પડતી હોય તમને, તો એનો મતલબ એવો નથી કે ત્યાં તમે દૂર જશો તો સારી શાળા તમને નહીં મળે. તો શાળા સારી મળે કારણ કે તમારે ત્યાં કામ કરવાનું છે. તો પહેલાં એ શાળાને પ્રાયોરિટી આપજો. વીસ કિલોમીટર, ત્રીસ કિલોમીટર, પચાસ કિલોમીટર થોડું દૂર જવું પડે તો એનો વાંધો નથી, પણ સારો એરિયા હોય, સારી શાળા હોય એને પ્રાયોરિટી આપજો. એ પ્રમાણેનો અભ્યાસ જે છે એ અત્યારથી ચાલુ કરી દેજો. જે પણ તમને જગ્યાઓ જે છે એ તમને જો કોઈ ખ્યાલ આવે કોઈ તાલુકામાં કે કોઈ રહેતું હોય કે નોકરી કરતું હોય, એને તમે એવી રીતે પૂછી શકો છો. અને જ્યારે પણ સ્થળ પસંદગીનું પરિપત્ર થશે તો એમાં જે પણ નિયમો છે, જે પણ બાબત છે, એ બધી આપણે આપણી ચેનલ પર વિડીયો બનાવીને તમને માહિતગાર કરતા રહીશું. તો જે પણ મિત્રોએ હજુ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. અને છથી આઠના ઘણા મિત્રો જે છે કોમેન્ટ કરીને પૂછતા હોય છે કે છથી આઠની કોઈ તમે અપડેટ આપતા નથી કે શું છે, તો એમને જણાવી દઈએ કે આપણે એકદમ ફેક્ટ વસ્તુ કે એ રીતના આપણી જોડે માહિતી હોય તો જ આપણે જણાવતા હોઈએ છીએ, નહીં તો પછી આશરે કેવી રીતે આપણે કહીએ તો તમારામાંથી ઘણા લોકો એવું કહેતા હોય છે કે તમારી જો પરફેક્ટ માહિતી નથી તો તમે શું કામ જણાવો છો, બરાબર છે? કેમ કે છથી આઠમાં જ્ઞાન સહાયકવાળી પ્રોસેસ હવે પૂરી થઈ ગઈ છે, તો કદાચ નવું fml બનાવવાનું હશે એટલે કદાચ વાર લાગી રહી હશે, તો કદાચ નવા fml સાથે ફરીથી જિલ્લા પસંદગી શરૂ થશે. તો એ થોડા જ સમયમાં, એક જ અઠવાડિયા અઠવાડિયા જેટલો સમય હજુ એની અંદર લાગી શકે છે. અને પછી એના પછી જે છે છેલ્લે કચ્છ સ્પેશિયલ છથી આઠ જે છે એ થવાનો છે. તો આ હતી આજની માહિતી. વિડીયો સારો લાગ્યો તો લાઇક જરૂરથી કરજો, શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત. Thank you.